નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખું દ્વારા સમાજની 5 વર્ષની દીકરીથી લઈને 85 વર્ષની બહેનો માટે ફરતા ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેના ભાગરૂપે આ વર્ષે પણ નવરાત્રી મહોત્સવમાં 350 બહેનોએ ભાગ લીધો હતો. કાર્યક્રમનો શુભારંભ સંસ્થાના પ્રમુખ ભારતીબેન જોશી અને સમાજના અગ્રણી મહેમાનોના વરદ હસ્તે મંગળ શ્લોકના ગાન સાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું. કાર્યક્રમની શરૂઆતમાં નવદુર્ગાના સ્વરૂપમાં 5થી 10 વર્ષની 20 દીકરીઓને બ્રહ્મ સમાજના મનીષાબેન ત્રિવેદી તરફથી ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં ગાંધીનગરની દરેક મહિલા સંસ્થાના પ્રમુખ અને મહિલા અગ્રણી રહ્યા હતા. એમાં તમામ જૂથ વયમાં 1થી 5 નંબર આપવામાં આવ્યા હતા, જેમાં 11મી 20 વર્ષના વય જૂથમાં પ્રથમ નંબરે કૃપા દવે, 21મી 35 વર્ષના વય જૂથમાં ક્રિનલ દવે, 36મી 50 વર્ષની વય જૂથમાં વનિતાબેન ભટ્ટ, 51મી 65 વર્ષના વય જૂથમાં શર્મિષ્ઠાબેન ત્રિવેદી, 66મી 85 વર્ષના વય જૂથમાં ઉર્મિલાબેન ભટ્ટ અને સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની કમિટીની બહેનોના જૂથમાં પ્રથમ ક્રમે નિશાબેન જોશી વિજેતા બન્યા હતા. જ્યારે નિર્ણાયક ગણ તરીકે રુદ્ર દવે અને નૈસર્ગી જોશીએ તેમની અમૂલ્ય સેવાઓ પ્રદાન કરી હતી. કાર્યક્રમમાં સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગરના પ્રમુખ મિલનભાઈ પુરોહિત, રાજ્ય કક્ષાના પૂર્વ પ્રમુખ પિનાકીનભાઈ રાવલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ વ્યાસ, પૂર્વ પ્રમુખ નરેશભાઈ દવે, ગુજરાત રાજ્ય કક્ષાના અધ્યક્ષ અશ્વિનભાઈ ત્રિવેદી, મંત્રી શ્રી મુકેશભાઈ શુક્લા, મિતુલભાઈ જોશી, કોર્પોરેટર છાયાબેન ત્રિવેદીના વરદ હસ્તે ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન મમતાબેન બુચ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના પ્રમુખ ભારતીબેન જોશી અને મંત્રી નીતાબેન પંચોલી દ્વારા કરવામાં આવેલ. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખ કમિટીની બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી અંગ્રેજી પ્રાઇમરી તેમજ એમ બી પટેલ અંગ્રેજી પ્રાઇમરી શાળામાં વિદ્યાર્થીનીઓ માટે રસીકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત તેઓને સર્વાઇકલ કેન્સર અને એચપીવીની રસી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન સંસ્થાના ડાયરેક્ટર શ્રી જીનલ જોશીના માર્ગદર્શન હેઠળ શાળાના આચાર્યશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ કે આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ રસીકરણ હેલ્ધી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું હતું. ડોક્ટર વિવત લાઠિયા કે જેઓ કદમ ડાયગ્નોસ્ટિકના ડાયરેક્ટર તેમજ કન્સલ્ટ રેડિયોલોજિસ્ટ પણ છે.
તેમની ટીમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ તેઓએ વાલીઓ સાથે સંવાદ કર્યો હતો. વાલીઓના દરેક પ્રશ્નોનું તેઓ દ્વારા ખૂબ જ સંતોષકારક નિવારણ કરવામાં આવ્યું હતું. તેમજ સર્વાઇકલ કેન્સર અને એચપીવીના રસીકરણના ફાયદાઓ તેમજ બીજી અન્ય માહિતી ખૂબ જ ઊંડાણપૂર્વક સમજાવવામાં આવી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.